તો મંદિર અત્યારે ક્લોઝ છે અને I think આઠ વાગે આઠ વાગવા આવ્યા છે, સાડા નવ વાગે મંદિર ઓપન થાય તો અમે શાયદ આગળ જઈએ. અને આ ઉપર અંબાજીનો નજારો છે અને ઓગણત્રીસ તારીખ છે આજે અને દસમો મહિનો છે બે હજાર પચીસ. જો સ્વીટ વાતાવરણ છે મસ્ત. તો હવે અત્યારે નાહી ધોઈ થઈ ગયા છે રેડી અને વાગ્યા છે સાડા પાંચ થવા આવ્યા છે અને અમે ત્રણ જણા અહીંયા વધ્યા છે. બાકી રૂમ બૂમ બંધ કરી દીધો છે એન્ડ બાકી બધા આગળ વયા ગયા છે. થોડોક નાસ્તો કરીને તો હવે ગિરનાર ચડવાનું ચાલુ કરવી અથવા રોપવે તો અત્યારે I think નહીં હોય તો સાત વાગે રોપવે ચાલુ થાય તો કાંઈ નહીં, જવા ટાણે ચડી જવું અને આવા ટાણે હે ને એવું લાગે તો રોપવે બેસી જાવ. ઓકે, આપણું ગ્રુપ છે, હજી ગ્રુપ વાળા વિખાઈ વિખાઈ કરે. ક્યારે બધા ગ્રુપમાં આવી જાય ને ત્યારે તમને વિડીયોમાં બતાવી દઈશ. ઓકે, તો આવડી આ સવાર સવારનો નજારો છે તળપદા કોળીનો. તો અત્યારે અમે નીકળી ગયા છીએ અને આ ભવનાથનો સવાર સવારનો નજારો એટલો સ્વીટ છે ને, એટલો મસ્ત છે ને. સાડા પાંચ વાગ્યા છે અને હજી તો દુકાનો જો કાંઈ ખુલી જ હોય, બંધ હોય જ નહીં. આ બે ત્રણ દુકાન હોય ને ખુલી જ હોય. જો સવાર સવારનો નજારો. અને ચિરાગભાઈ
આપણે રેનકોટ લઈ લેવા.
રેનકોટ નહીં, આજ વરસાદ લાવશે આવશે કેમ લાગે છે?
વાદળા છે.
વાદળા.
બહુ ભાવ છે.
હાય હાય, ભવનાથ તો ભવનાથ છે ભાઈ. ભવનાથમાં નવાઈ લાગી. અત્યારે સાડા પાંચ વાગ્યામાં હવાર હવારમાં મંચુરિયન બને છે. કોણ એવો કસ્ટમર હશે કે મંચુરિયન ખાતો હશે હવાર હવારમાં? અત્યારે મુરગી કુંડના એક નંબર જગ્યા છે. આ જુઓ, અત્યારે મસ્ત ફૂલ ફૂલ ને ડેકોરેશન જોરદાર કર્યું. જુઓ મસ્ત છે. દર્શન કરી લીધા ને આ મારો લુક છે. જો આ આપણા લુકમાં તમને ખબર તો હોય કે ઘટે એમાં હોય જ નહીં. તો જો કોઈ પ્લાસ્ટિક લાવવું નહીં અને બધું ચેક કરે છે તો ધ્યાન રાખો. ઓકે, કાંઈ પ્લાસ્ટિક તો નથી લઈ જવા દેતા, પણ અમારે જે વસ્તુ જોતી હતી એ વસ્તુ અમે લઈ લીધી છે. થોડુંક અંધારું થઈ ગયું છે અત્યારે. નવ જણા આગળ વધી છે અને બે પાછળ જણા હેલા થાય છે. ધીરે નિરાતે નિરાતે અંજવાળું થાય ને ત્યારે બ્લોગ બનાવીશ. ઓકે, તો હજી કોઈ પોરો નથી ખાધો કા
હમ
ખાવો નથી. પચીસો પગથિયા થાય ને ત્યાં સુધી હું કેવું?
મંદિર આવશે ને ત્યાં પચીસો પગથિયા થઈ જાય.
ઓકે ચલો, એકદમ મસ્ત જોરદાર.
આ બાજુ મંદિર આવશે.
તો અત્યારે વાગ્યા છે છ અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે હજી કોઈ પોરો નથી ખાધો. અહીંથી આઠસો પગથિયા જેવું થયું છે. આપણો ગોલ પચીસો પગથિયાનો છે, પછી એક પોરો ખાવાનો છે. વિડીયોમાં બની રહેજો, સ્કીપ ન કરતા. ઓકે ચલો, હર હર મહાદેવ.
પંદરસો પગથિયા થઈ ગયા છે અત્યારે. તો હજી કોઈ પોરો નથી ખાધો. પચીસો પગથિયા છે પછી પોરો ખાવાનો છે. તો આપણું ટાસ્ક છે આવડો, તો હવે કમ્પ્લીટ કરવાનું કે આગળ દેખાતો ને આગળ ફેસ ફ્લેશ આવે છે ને એટલે આવડો શ્રદ્ધાળુ છે. જો મજા આવે છે. બાકી ગુરુ દત્તાત્રેય છે અને આવડું આપણું ભવનાથ જો અહીંથી દેખાય. અને વાગ્યા છે અહીંથી કેટલા વાગ્યા છે? સાડા છ થવા છે. તો ગાઈસ, બે હજાર સીડી થઈ ગઈ છે અત્યારે કમ્પ્લીટ. હજી આપણે કોઈ પોરો ખાધો નથી. પચીસો પગથિયા ખાઈને પછી એક પોરો ખાવાનો છે. અને આ બે હજાર પગથિયાની સીડી છે, આ નજારો છે. કઈ નહીં દેખાતું, કાંઈ નહીં, નજારો એક નંબર છે. વાદળ એકદમ મસ્ત આપણે પાસેથી જાય છે. અને બે હજાર પગથિયા ઉપર થઈ ગયા છે. હજી એક પોરો ખાધો નથી. પચીસો પગથિયા ટાસ્ક છે આપણો કમ્પ્લીટ કરવાનો. ચાલો, જય girnari. તો અહીંયા છે એક નંબર આ ધુમ્મસ જેવું વાતાવરણ એકદમ, આ વાદળા ઉપરથી જાય છે. કેમેરામાં હરખું ન આવે, બાકી તમે રિયલ લાઈફ આમ રિયલમાં જો ને ફેસ ટુ ફેસ કાંઈ ઘટે નહીં. મારું ટી શર્ટ જો ખાલી એકવાર, કેટલું સાડું તો આખું પલળી જશે. અરે યાર, જોરદાર નજારો તો જો પાછળ એક વખત આમ જો, કાંઈ ઘટે નહીં યાર. હા, ઢાટ મોજ પડી ગયો ભાઈ. આ બધું ધુમ્મસ છે આજુબાજુ Girnar નું. હા હા, હું આ video ઉતારવા રહું ને ઘડીક ઊભો, એટલો video શૂટ કરો એટલો જ ઊભો છું, ક્યાંય બેઠો નથી ક્યાં, એટલે ક્યાંય બેઠો નથી. I think એકવીસો બાવીસો પગથિયા થયા છે. પચીસો પગથિયા કે સીધા Ambaji જઈને પોરો ખાવાનો વિચાર છે હવે, કેમ કે હવે તો લડી જ લેવાનું હોય ને ભાઈ. એટલું પોટલું ખાધું છે, એકદમ જૂનું જાગી જાય ને. સીડી અહીંથી આ ક્યાંય જાતી હોય ખબર નહીં. ઉપર દર્શન બર્શન કરવા પણ હું નથી જતો. આ સીડીથી હું આવ્યો, અંધારું રહ્યું ને અંધારું દેખાતું ને આ સીડીમાં આવ્યો અત્યારે. અને આ સીડીમાં જવું આગળ ફોગ તો જો યાર, એક વખત video આ જોજો, તમને બહુ જ મજા આવશે. આ જો આગળ ફોગ જો અને આ બધું નજારો જો એકદમ. હજી સનરાઈઝ થાય ને તો એક નંબર જગ્યા છે, એક નંબર લોકેશન. કાંઈ નહીં, થોડાક I think sunrise થાય આઠ વાગે થાય કદાચ, સાડા સાત આઠ વાગે, ત્યારે આપણે તમને બતાવીશ. ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો, સ્કીપ ન કરતા, ઓકે? બાકી તો જન્નત તો અહીંયા જ છે ભાઈ, આપણું ગુજરાતની જન્નત. થોડો વાહે રહી ગયો હતો પણ પાછો હારે થઈ ગયો છે. એણે બી કોઈ પોરો નથી ખાધો અને મેં પણ કોઈ પોરો નથી ખાધો. સીધો Ambaji જઈને જ પોરો ખાવાનો વિચાર છે ગાઈસ. તો અહીંયા અત્યારે વોટરફોલ છે મસ્ત મિની, તો અહીંયા પાણી પીવાનું બહુ મસ્ત ઠંડુ ઠંડુ પાણી આવે છે. વાહ, મજા આવી ગઈ. એક, બે ને ત્રણ. નજારો જો કઈ દેખાતો જ નથી ગાઈસ, જો એકદમ ધુમ્મસ.
અહીંથી હાલી પચાસ મીટર જ છે તોય લાઇટ કેવી દેખાય જો. સામે જો આવેલા જો લાઇટ કરીને કોઈ દેખાતા નથી જો. વાવ, ના નીચે તો જો ખાલી એટલા એટલા દેખાય છે. લો ભાઈ, એકત્રીસો પગથિયા ચડી ગયા છે અત્યારે. હવે અંબાજી અહીંથી કેટલું રહ્યું ખબર નથી, કેટલું રહ્યું છે અંદાજ, તને આઈડિયા ખરો કઈ?
બે
કે બે હજાર પગથિયા. ઓકે, બે હજાર પગથિયા છે હવે.
અંદાજે બે હજાર છે.
હા, એ ટાસ્ક કમ્પ્લીટ કરીને એન્ડ પછી પોરો ખાવાનો છે. એના નજારો જો એક વખત ખાલી એક વખત ગિરનારનો, એકદમ ધુમ્મસ ને એકદમ મસ્ત જોરદાર. આખું ટી શર્ટ ભીનું થઈ ગયું. હું ને મારા ફ્રેન્ડ, બાકી બીજા છે ને નવ જણા પાછળ છે અને આમ બે બહુ આગળ છે કા વગર પોરો વાળા, એ કોઈ પોરો ખાતો જ નથી. તો અત્યારે ક્યાં મંદિર છે ઉપર જઈએ, ક્યાં તમે દર્શન કરી લ્યો. અને આ રીતનો નજારો છે સવાર સવારનો. જે કોઈ પોરો ખાતો નથી ગઈશ. અને
બોલો જય જય શ્રી, जोर से बोलो जय जय શ્રી, जोर से बोलो જય જય શ્રી, जोर से બોલો.
જય ગિરનાર, જય ગિરનાર, જય ગિરનાર. ગાઈસ, તો અત્યારે દોઢ કલાક થઈ છે, સાડા પાંચ વાગે ચડવાનું ચાલુ કર્યું હતું. એટલું સ્વીટ વાતાવરણ છે, એટલું મસ્ત વાતાવરણ છે ને વાત જવા દો, અને મજા પડી ગઈ. જૈન દેરાસરને પહોંચ્યા છો હજી અંબાજી થોડુંક આગળ છે. હવે નજારો કંઈક અલગ છે, પણ આખું ભીનું થઈ ગયું. ટી શર્ટ કેટલું જાડું તોય ભીનું થઈ ગયું, પણ ભીનું થઈ જાય ને કોઈ પોરો ખાધો નથી.
મારો શર્ટ તો જોવો કેટલો જાડો ખાલી ખાલી આ જોવો શર્ટ કેટલો જાડો.
કેમ કે અમારો એક ટાસ્ક થતો હતો આનો. અરે આ તો એટ તો ખાલી કોઈ ખાલી એડે કોઈ કો થોડો જ લાગ્યા તને. તો અત્યારે જય શ્રી ગૌરી ગંગા ગિરનાર દર્શને પહોંચી ગયા છે. અત્યારે એક કોઈ પોરો ખાધો નથી. વાગ્યા છે સાડા સાત જેવું થયું છે, સાડા પાંચ વાગ્યાનું ચડવાનું ચાલુ કર્યું છે અને અત્યારે એકદમ મસ્ત જોરદાર ઠંડો ઠંડો પવન આવે છે. અને તમને વાતાવરણ બતાવવું જોઈએ, એકવાર ચેક કરો કેવું સોલિડ વાતાવરણ છે અત્યારે. અને હજી અંબાજી I think અડધી કલાક જેવું થઈ જાય. તો શું કેટલા કેટલા વાગે ચડવાનું ચાલુ કર્યું હતું? સાડા ચાર વાગે. ઓકે, અને તમારું ફેમિલી કેટલું છે? હા, ચાર જણા. ઓકે, આમ તો આ બી તમારું વાઈફ છે. ઓકે, તો આ લોકો ચાર સાડા ચાર વાગે ચડવાનું ચાલુ કર્યું હતું અને અત્યારે વાગ્યા છે I think સાડા સાત થવા આવ્યા છે. અને આ જો આ ફેમિલી છે, સ્વીટ. બોલો જય girnari. ચલો મળીએ.
video ઉતારો છે નથી, એટલો ઠાક લાગે છે. I think એકદમ ખડી ચડાય છે એટલે જો આ તો હવે સોરી પતરા છે, પતરા સીડી બે હરખી લાગે. હે જો સીડી એકદમ ખડી ચડાય છે. હવે અંબાજીની ગ્રીલ બતાય છે અને સાડા પાંચ વાગે ચડવાનું ચાલુ કર્યું તો સાડા સાત થયા. એટલે એમ માનો કે જૈન દેરાસરને સાત વાગે પહોંચ્યા ત્યાં અને હવે સાડા સાત અત્યારે થયા છે. તો અત્યારે સાડા સાત વાગે અંબાજી પહોંચ્યા છીએ. તે માનો કે I think બે કલાક જેવું થયું. તો અત્યારે અંબે અંબાજી પહોંચી ગયા છીએ અને યાર નજારો તો એકદમ મસ્ત છે. ટી શર્ટ એકદમ ભીનું છે એન્ડ તમને નજારો બતાવો પાછળનો, જો કેટલો સ્વીટ છે, મસ્ત છે નજારો. મતલબ સ્વર્ગ જોવું તો ભોગ તો દેવો જ પડે ને પગનો. તો ગાઈસ ફાઇનલી હું ને મારો ફ્રેન્ડ પહોંચી ગયા છે અને હજી નવ દોસ્તાર પાછળ છે. અમે બે કલાકમાં કવર કરી લીધો અને કોઈ પોરો ખાધો નથી અત્યારે. અને આ અંબાજીનું મંદિર છે, અત્યારે I think આઠ થવા આવ્યા છે પણ મંદિર ક્લોઝ છે, તો અમે તમને દર્શન નહીં કરાવી શકીએ. અમે બહારથી દર્શન અમે પણ કરી લઈશું. રિટર્ન એવું લાગે ને તો અમે દર્શન કરશું, તો ત્યારે અમે તમને બતાવશું. ઓકે, તો ચલો વિડીયોમાં બની જાઓ, સ્કીપ ન કરતા. ઓકે, જો વાતાવરણ જો ખાલી એક વાર. ચલો જય અંબે. તો મંદિર અત્યારે ક્લોઝ છે અને I think આઠ વાગે આઠ વાગવા આવ્યા છે, સાડા નવ વાગે મંદિર ઓપન થાય તો અમે શાયદ આગળ જઈએ. અને આ ઉપર અંબાજીનો નજારો છે અને ઓગણત્રીસ તારીખ છે આજે અને દસમો મહિનો છે બે હજાર પચીસ. જો સ્વીટ વાતાવરણ છે મસ્ત. વાહ, ટી શર્ટ હુકા હે કે નહીં કોઈ ખબર નહીં યાર, તારી ટોપી ઉડી જાય. કેટલો પવન છે જો, જન્નત હો ભાઈ. આહા, હા એલા બુક સિટી જ થાય છે. મેં કીધું અહીંયા શું થાય, અહીંયા બેહાય એવું નહીં હોય એટલે પારલિયા હે બાકડા છે પણ બેહાય એવું નહીં હોય. તો આ બધું ભીનું ભીનું છે અત્યારે વરસાદના લીધે.
થઈ ગયા એમાં કઈ વધુ કઈ છે નહીં, આપણે બી
હે આપણે ભીના થઈ એ વાત છે. મેં બે વર્ષ મારે બોલો આ બધું ભીનું થઈ જાય. એક તો ભીના તો થઈ જ કે ઓલરેડી. પર પર્સન પચાસ રૂપિયા અને છે મસ્ત ગાયલા જોરદાર છે ને. તો આ ફેમિલી અમને પાછું મળી ગયું છે અહીંયા, હારે થઈ ગયું છે અમારી. જો મસ્ત. હા કેટલા બે કે ત્રણ? ત્રણ ને? હા ત્રણ લીંબુ શરબત આપ્યું. અને આવડા ભાઈ સ્વીટ ભાઈ છે મસ્ત, તો અહીંથી લેવાનું ચોક્કસ રાખજો. તો ગાઈસ મને વિશ્વાસ નહોતો કે સુધી રાઈટ હંધાની પેલા પોકી જાય. મને એમ કે લાસ્ટમાં આવશે, પણ હારો હારે જ આવશે.
પોગી ગયો તો હો, ઉપાધિ ન કરતા કોઈ.
I think અડધી કલાક જ લેસ ગો છે, બાકી હારો હારે જ આવશે. આમ ત્રણ જણા અત્યારે અત્યારે અમે છે ને girnar ઉપર સિંગ ખાવી છે મસ્ત.
હા, સિંગ ખાઈ હોય તો આવતા રહેજો.
આની પેલા આપણે મકાઈ ખાધી અને એક સાદી સોડા પીધી.
બસ ને એકલા એકલા.
ચલો, જો આ રીતનો નજારો છે, એકદમ મસ્ત સ્વીટ. અને આ ભાઈ રીતે આવવાનું અને મસ્ત એકદમ સ્વીટ નેચર અને મસ્ત બધું ફ્રેશ વસ્તુ મળે છે અહીંયા, જોરદાર. અમે બધી અહીંથી જ લીધું છે. અત્યારે અહીંયા ઊભા છીએ અને સિંગ ખાય છે. તો આ ભાઈ બને અત્યારે સિંગ નાખે તો હાવ કબૂતર પાસે છે. તો હું અહીંયા છું અને અહીંયા છું. મૂળ છે ને કેટલા અહીંથી એટલું જો પગમાં આટલું જ દેખાય છે. જો મસ્ત સિંગ ખાય છે. મેં આની પેલા ઓલો કયો ઓલો હું મકાઈ નાખી તો ન ખાતી, અને આ કબૂતરને સિંગ નાખે તો અત્યારે ખાય છે.
સિંગ એને બહુ ભાવે છે કબૂતરને.
હા, કબૂતરને સિંગ ભાવે છે.
કબૂતરને સિંગ બહુ ભાવે છે.
આ ક્યાં જાય ને ટેબલ જાય છે, થોડાક આગળ કરતો. સારો રેડી. હવે તમારે ક્યાંય નહીં જાય.
ભરૂચ ભરૂચ.
ભરૂચથી? ઓહો હો, આ બધા ભરૂચના છો તમે? ઓકે, તમે બી ભરૂચના. ઓકે, તમારું ગ્રુપ કેવડું છે? ચાર જણા છો. ઓકે, કેવું લાગ્યું તમને? મજા આવશે? કેટલી વખત આવ્યા તમે અહીંયા? પહેલી વખત આવ્યા. ઓહો, તો તમને બહુ મજા આવી છે ને?